જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે જાણીએ શનિ અમાવસ્યા વિશે. તો આ શનિ અમાવસ્યા કારતક અમાવસ્યાના દિવસે કરવામાં આવતી અમાવસ્યા છે, જે 30 નવેમ્બરના સવારના 9:30થી તારીખ 1 ડિસેમ્બરના રોજ 11 વાગ્યા સુધી રહેવાની છે. આ અમાવસ્યાને શનિ અમાવસ્યાના દિવસે આપણે ઉજવીએ છીએ અથવા તો પિતૃકાર્ય અમાવસ્યા તરીકે પણ આ અમાવસ્યાની ઉજવણી કરવામાં આવે છે. નદી સ્નાન અને દાન પુણ્યનો દિવસ એ 1 ડિસેમ્બરના દિવસે આવે છે. તો આ દિવસે વિધિ વિધાનપૂર્વક એ નદીમાં સ્નાન કરી, દાન પુણ્ય કરી પિતૃ મોક્ષાર્થે પ્રાર્થના કરવી, પિંડદાન પણ કરી શકાય છે અને પિતૃ મોક્ષના કાર્ય પણ આ દિવસે કરી આપણે આપણા પિતૃઓને મોક્ષ અપાવી શકીએ છીએ અને પિતૃ આશીર્વાદ આ દિવસે આપણે મેળવી શકીએ છીએ. ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ શનિ અમાવસ્યા એ શનિ આરાધના કરવાનો શ્રેષ્ઠ અવસર કહેવાય છે, કેમ કે શનિને રાત્રિ બલિ કહ્યા છે અને અમાસ એ ગાઢ રાત્રિ ગણી માટે શનિ અમાવસ્યા એ વિશેષ કૃપા કરે છે. જેથી શાસ્ત્રનું માનીને જેમને શનિની પનીતી ચાલતી હોય, તેમણે જેમની કુંડળીમાં શનિ અશુભ હોય કે નીચનો હોય, તેમને આ દિવસે વિશેષ પૂજા કરી તેમાંથી મુક્તિ મેળવી શકાય છે. એવું કહેવાય છે કે શનિ અમાવસ્યા એ શનિ આરાધના કરવાનો શ્રેષ્ઠ અવસર કહેવાય છે, કેમ કે શનિને રાત્રિ બલિ કહેવામાં આવે છે, માટે શનિ અમાવસ્યા પર તે વિશેષ કૃપા કરે છે. જેથી શાસ્ત્રનું માનીએ તો જેમને શનિની પનોતી હોય અથવા તો કુંડળીમાં શનિ અશુભ હોય અને તે પીડા આપતો હોય, જેમ કે દગો, ફટકા, લડાઈ ઝઘડા, કોર્ટ કચેરીનું નુકસાન, કાર્યમાં રૂકાવટ, આ બધાને શનિની પીડા કહેવાય, તો અવશ્ય શનિ અમાવસ્યાના દિવસે તેનું નિવારણ કરવું જોઈએ. અને જ્યોતિષના જણાવ્યા અનુસાર શનિ રાજામાંથી રંક અને રંકમાંથી રાજા પણ બનાવે છે. આથી શનિ અમાવસ્યાના દિવસે જો આપણે શનિની પૂજા કરી તો આ પ્રકારની મુશ્કેલીમાંથી આપણે અવશ્ય મુક્તિ મેળવી શકીએ છીએ. તો આ દિવસે શનિ બીજના મંત્રની એક માળા કરવી, પીડા નિવારણની પ્રાર્થના સાથે કોઈ એક મંત્રની 1 કે 3 માળા કરવી. ઓમ પ્રામ પ્રીમ પ્રૌ શનેશ્વરય નમઃ, ઓમ શમ શનીશ્વરાય નમઃ. હનુમાનજી અને શનિદેવને તેલ, સિંદૂર, અડદ કે કાળા તલ અર્પણ કરવા. શનિ અમાવસ્યાએ ગરીબોને દાન કરવું, પોતાના જૂના વસ્ત્રો કે કાળા કપડાનું ગરીબોને દાન કરવું, ગરીબોને કાળા કામળાનું દાન કરવું, લોખંડના વાસણનું દાન કરવું, કાળા અડદ, કાળા તલનું પણ દાન કરવું. ભોજન, અનાજ કે યથાશક્તિ આપણે જે પહોંચી શકીએ એમ હોય એનું આપણાથી દાન કરવું જોઈએ. ગરીબો અથવા તો જરૂરિયાતમંદ લોકોને આપણાથી જેટલું પણ થઈ શકે એટલું દાન કરવું જોઈએ. કૂતરાઓને ભોજન આપવું, કાગડાઓને ભોજન આપવું અને આ દિવસે સંકલ્પ કરી શનિદેવ ખુશ થઈ આપણા કષ્ટો દૂર કરે છે.
જેઓએ શ્રાવણ માસ સાધનાની પૂર્ણાહુતિ કરવાની છે તેઓએ પણ આ દિવસે સાધના પૂર્ણ થતી હોવાથી બ્રાહ્મણને ભોજન કરાવી, ગરીબોને ભોજન કરાવી, તેમને વસ્ત્રો તથા જે શક્ય હોય એટલી ચીજ વસ્તુઓનું દાન કરવાથી શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. તો આ હતી શનિ અમાવસ્યાના દિવસે કરવામાં આવતી પૂજા. મિત્રો, હવે જાણીએ શનિ અમાવસ્યાની વ્રત કથા. પુરાણોમાં દર્શાવેલ કથાઓ અનુસાર સૂર્ય ભગવાનને બે પત્નીઓ હતી, સંજ્ઞા અને છાયા. સંજ્ઞા ભગવાન વિશ્વકર્માની પુત્રી હતી. જ્યારે તેના લગ્ન સૂર્ય ભગવાન સાથે થયા ત્યારે તે સૂર્યના તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ સંજ્ઞા તેની મૂર્તિ છાયાને લઈને આવ્યા. તેને પોતાની જગ્યાએ રહેવા કહ્યું. છાયા સૂર્યદેવની પત્ની તરીકે રહેવા લાગી. બીજી બાજુ સંજ્ઞા પોતે ઘોડાના રૂપમાં પૃથ્વી પર ફરવા લાગી. છાયા પણ સૂર્યદેવના તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ જ્યારે સૂર્ય ભગવાન સંતાનની ઈચ્છા સાથે છાયા પાસે આવ્યા ત્યારે તેની તેજસ્વીતા જોઈને છાયાનો રંગ કાળો થઈ ગયો અને તે ગર્ભવતી થઈ. આમ સૂર્ય અને છાયાના પુત્ર તરીકે શનિદેવનો જન્મ થયો. જે દિવસે શનિદેવનો જન્મ થયો તે દિવસે શનિવાર અને અમાવસ્યાની તિથિ હતી. તેથી શનિ અમાવસ્યાનું ધાર્મિક દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ છે. શનિદેવને જોઈને સૂર્ય ભગવાન ગુસ્સે થયા, કારણ કે તેમનો રંગ કાળો હતો. સૂર્યદેવે સંજ્ઞાને કહ્યું કે આ મારો પુત્ર ન હોઈ શકે. આ પછી સૂર્યદેવને ખબર પડી કે તેમની પત્ની સંજ્ઞાના સ્થાને લાંબા સમયથી જે રહે છે તે હકીકતમાં સંજ્ઞાની છાયા છે. આ સત્ય જાણીને સૂર્યદેવ વધુ ગુસ્સે થયા. સંજ્ઞા અને શનિદેવને છોડીને પોતાની પ્રથમ પત્ની સંજ્ઞાની શોધમાં તે નીકળી પડ્યા. જ્યારે શનિદેવ મોટા થયા તેમણે પોતાને સૂર્ય ભગવાન કરતાં વધુ પ્રભાવશાળી અને શક્તિશાળી બનાવવાની પ્રતિજ્ઞા લીધી અને ભગવાન શિવની તપસ્યા કરવાની શરૂ કરી. શનિદેવની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે શનિદેવને નવ ગ્રહોમાં ન્યાયાધીશનું પદ આપ્યું. શિવે વરદાન પણ આપ્યું કે શનિ નવગ્રહોમાં તમારું વિશેષ સ્થાન અને સન્માન હશે. ત્રણ લોકોમાંથી કોઈ પણ તમારા ન્યાયથી બચશે નહીં. તમે બધા જીવોના કર્મો જોઈને નિર્ણય કરશો. શિવ પાસેથી વરદાન મળ્યા બાદ શનિદેવને નવગ્રહોમાં સ્થાન મળ્યું અને તેમની પૂજા કરવામાં આવી. શનિદેવ અમાવસ્યાના દિવસે શનિ કથાનો પાઠ કરવાનું પણ શુભ મહત્વ છે, જે વ્યક્તિને કાર્યો દ્વારા ઉચ્ચ પદની પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. દર્શક મિત્રો, હવે જાણીએ શનિ અમાવસ્યાના દિવસે આપણે શું કરવું અને શું ન કરવું જોઈએ. વાર્તા મેં તમને લોકોને કઈ સંભળાવી, હવે શું કરવું શું ન કરવું તેની વિધિ જાણીએ. તો આ દિવસે શનિદેવની પૂજા વિશેષ ફળદાયી માનવામાં આવે છે. શનિદેવના મંદિરમાં તેમને સરસવનું તેલ ચડાવવામાં આવે છે, પરંતુ આપણે ધ્યાન એ રાખવું કે મંદિરથી પાછા ફરતી વખતે શનિદેવને તમારી પીઠ ન બતાવો. કહેવાય છે કે આમ કરવાથી અશુભ થાય છે. શનીશ્વરી અમાવસ્યા પર શનિદેવની પૂજા દરમિયાન તેની સાથે તમારી આંખો ન મેળવો.
કારણ કે તેમની દ્રષ્ટિ પ્રતિકૂળ માનવામાં આવે છે. નેત્ર નમાવીને શનિદેવની પૂજા કરો. શનિદેવને શ્રાપ છે કે જેના પર એ નજર નાખશે તેનું જીવન પરેશાનીઓથી પસાર થશે. આ જ કારણ છે કે પૂજા દરમિયાન તેમની સાથે દ્રષ્ટિ સીધી રાખીને પૂજા ન કરવી, આપણે નીચી નજર રાખીને પૂજા કરવી. શનિવારે નખ, વાળ, દાઢી કાપવી અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી શનિ દોષ થાય છે. તેથી શનિ અમાવસ્યા પર આ કાર્ય કરવું વર્જિત છે. નિરાધાર લોકોને મદદ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. જો શનિ અમાવસ્યા પર કોઈ અસહાય વ્યક્તિ તમારી મદદ માગે તો તેને નકારશો નહીં. તમારી ક્ષમતા મુજબ, તમારી શક્તિ મુજબ એમને મદદ કરવી. ખરાબ કાર્યો કરનારાઓને શનિદેવના પ્રકોપનો સામનો કરવો પડે છે. તેથી શનિ અમાવસ્યાના દિવસે ભૂલથી પણ માતા, પિતા, ગુરુ, વડીલ કે સ્ત્રીનું અપમાન ન કરવું. જે લોકો આવું કરે છે તેમને શનિદેવની અશુભ અસરનો સામનો કરવો પડે છે. તો આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, તો આ હતા શનિદેવ માટે કરવામાં આવતા ઉપાય, તેમની વ્રત કથા અને તેમનું શું મહત્ત્વ છે. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો તમારા સગા સંબંધી મિત્રો સાથે એને જરૂરથી શેર કરો. આમાં કોઈ અમારાથી ભૂલચૂક રહી ગઈ હોય તો અમને માફ કરશો. ફરી મળીશું કોઈ આવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ શનિ મહારાજની જય, બોલીએ હનુમાનજી મહારાજ કી જય.